ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 3 માર્ચ 2024ને વાર રવિવાર. આ વિડીયોની અંદર માવઠા વિશે થોડી ચર્ચા કરીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, રાજ્યમાં માર્ચ મહિનાની શરૂઆતમાં જ તોફાની માવઠાની શરૂઆત થઈ ગઈ છે. માર્ચ મહિનાની શરૂઆતમાં વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે ભાવનગર, બનાસકાંઠા, કચ્છ, અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદરૂપે માવઠું થયું છે. ત્યારે હજી પણ ગુજરાતમાં માવઠાનું સંકટ ગયું નથી. હજી આગામી 48 કલાકમાં ગુજરાતમાં ફરી માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત સુધીના જિલ્લાઓમાં આગામી 48 કલાક માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે 40 કિમી પ્રતિ કલાકના ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 48 કલાક દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આગામી 48 કલાકમાં ગુજરાતમાં ભારે પવનની શક્યતા છે. ભારે પવનના કારણે ખેતરોમાં ઊભા પાકને ભારે નુકસાન થશે. આ સાથે આંબા ઉપર પણ ભારે નુકસાન થવાની શક્યતા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 15 કિમીથી 20 કિમી પ્રતિ કલાકના ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. તો આવતીકાલે આંચકા પવન 45 કિમી પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે, જેની સૌથી વધુ અસર કચ્છના વિસ્તારની અંદર જોવા મળશે. તેમણે વધુમાં જણાવ્યું કે બનાસકાંઠા, મહેસાણા, કચ્છ, પાટણ, સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. આ સાથે જૂનાગઢ, સુરેન્દ્રનગર, આહવા, ડાંગ અને વલસાડમાં કમોસમી વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે આ દિવસોમાં હળવા વરસાદની શક્યતા છે. 3 માર્ચથી લઈને 6 માર્ચ દરમિયાન રાત્રિનું તાપમાન વધુ ઠંડી પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, દાહોદ, મહીસાગર, તાપી, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, ગીર સોમનાથ, જૂનાગઢ અને કચ્છમાં આજે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું કે 7 તારીખથી લઈને 12 તારીખ વચ્ચે ફરી વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. આ સમયે ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા.